હેલો મધર્સ, કેમ છો? Welcome back to my channel. શું તમારું બાળક રોજ સફરજન ખાય છે? તો ખાસ વાત એક છે કે આ લાલ છાલવાળું સફરજન તમારા બાળક માટે એક અદ્ભુત ઔષધિ તરીકે કામ કરે છે. તો આજે આપણે જાણીશું કે સફરજન તમારા બાળક માટે કેટલું લાભદાયક છે, તેને ક્યારે આપવું જોઈએ, તેમજ જો તેને આપીએ તો શું ધ્યાન રાખવું જોઈએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલા તો જોઈએ કે સફરજનમાં ઘણા એવા ગુણધર્મો રહેલા હોય છે, એટલે કે સફરજનમાં ભરપૂર પ્રમાણમાં ફાઈબર, વિટામિન સી, પોટેશિયમ તેમજ એન્ટીઓક્સિડન્ટ હોય છે. એટલે કે વિટામિન સી બાળકોની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. ફાઈબર પાચન તંત્ર માટે ખૂબ જ લાભદાયક છે. પોટેશિયમ હૃદય અને મગજની વૃદ્ધિ માટે ખૂબ જ જરૂરી છે. તો ચલો હવે જાણીએ કે સફરજનના શું ફાયદાઓ છે. પહેલા તો સફરજન આપવાથી બાળકોનું મન અને શરીર માટે ખૂબ જ જરૂરી એવું ફળ છે. સફરજન બાળકોના બ્રેન ડેવલપમેન્ટમાં મદદ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ બાળકોના મગજને ખૂબ જ શાર્પ બનાવે છે. જો બાળકોને નિયમિત સફરજન આપવામાં આવે તો તેને પેટ પણ સાફ રહે છે, સ્કિન પણ સારી થાય છે અને ઊંઘ પણ ખૂબ સારી એવી આવે છે. બાળકોને સફરજન કેટલી ઉંમરે આપવું જોઈએ? પહેલાં તો બાળકોને સફરજન આપવા માટે એક યોગ્ય સમય હોય છે. જો બાળક 6 મહિનાનું થઈ જાય તો તે પછી તેને સફરજન આપી શકીએ છીએ. એટલે કે સફરજન તેને બાફીને મેશ કરીને ખૂબ સારી રીતે આપી શકો છો. પરંતુ શરૂઆતમાં બાળકોને સફરજન 2થી 3 ચમચી જેટલું જ આપવું જોઈએ. 1 વર્ષ પછી બાળકોને તમે અડધું કાપીને પણ સફરજન આપી શકો છો. પરંતુ હા, ખાસ ધ્યાન રાખો, 3 વર્ષ પહેલા બાળકોને આખું સફરજન કદી ન આપો, કેમ કે તે તેને ગળામાં અટકી શકે છે. બાળકોને સફરજન કઈ રીતે ના આપવું જોઈએ? પેરેન્ટ્સ, બાળકોને છાલવાળું સફરજન ના આપવું જોઈએ. નાના બાળકોને તે સફરજન આપવાથી તેની છાલ ગળે રહી શકે છે. તેમજ હા, જો એપલ જ્યુસ એકદમ ફ્રેશ હોય તો જ બાળકોને આપવું જોઈએ. માર્કેટમાંથી સફરજન લાવીએ તો તેને ખૂબ સારી રીતે ધોઈને બાળકોને આપવા જોઈએ, કારણ કે કેટલીક વાર તેમાં વેક્સ હોય છે, જેમાં જંતુનાશકો પણ લાગેલા હોય છે. માટે સફરજન ખૂબ સારી રીતે વોશ કરીને જ બાળકોને આપવું જોઈએ. ત્યાર પછી છે સફરજન બાળકોને કઈ રીતે આપવું? પહેલાં તો બાળકો સફરજન ખાવામાં ઘણા નખરાઓ પણ કરે છે, તો તેને apple puree, એપલ ચાટ, દહીં અને એપલ સ્મૂથી આવી રીતે નવી નવી ડીશ બનાવીને પણ બાળકોને સફરજન આપી શકીએ છીએ. તેમજ હા, ઘણા પેરેન્ટ્સ અમુક પ્રશ્નો પણ પૂછતા હોય છે, શું બાળકોને રોજ સફરજન આપી શકાય? તો હા, તમે બાળકોને રોજ સફરજન આપી શકો છો, પણ જો બાળકોને એલર્જી હોય તો ના આપવું જોઈએ. નંબર 2, સફરજન ક્યારે આપવું જોઈએ? સવારે કે સાંજે? સફરજન હંમેશા સવારે અથવા તો બપોરે આપવું જોઈએ. નંબર 3, સફરજન સાદું કે બાફેલું આપવું જોઈએ? બાળકને 6થી 7 મહિના સુધી બાફેલું આપવું જોઈએ, પછી તેને સાદું પણ આપી શકીએ છીએ. તો પેરેન્ટ્સ, આજે ખબર પડી ગઈ કે સફરજન બાળકો માટે એક સ્વાસ્થ્યનો ખજાનો છે, માટે બાળકોને સફરજન જરૂરથી આપો. આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.